નમસ્કાર, પ્રવાસ ડાયરીમાં તમારું સ્વાગત છે. હું કમલેશ. આજે આપણે કચ્છના છેવાડાના ગામ એવા ધોરડોની મુલાકાત લેશું અને આ ગામ 100% રાજ્યનું ચોથું સોલરાઇઝેશન ગામ બનેલું છે. તો ચાલો એ ગામને નિહાળીએ અને એની જે સોલર સિસ્ટમ છે ગામમાં જે દરેક છત ઉપર લાગેલી છે એ આપણે જોઈએ. અહીં આ કોમ્યુનિટી હોલ આવેલો છે, જેના ઉપર પણ સોલર લાગેલું છે. ધોરડો આખા ગામમાં સંપૂર્ણ સોલર સ્વયં સંચાલિત આ ગામ છે, જેના દરેક ઘરની છત ઉપર સોલર લાગેલા છે અને જાતે જ વીજળી ઉત્પન્ન કરી અને લગભગ 1000ની વસ્તી ધરાવતું આ નાનું એવું ગામ છે અને જેને બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે પણ સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલું છે. અહીંયાથી 2 કિલોમીટર દૂર ટેન્ટ સિટી આવેલી છે, જે દૂર દૂરથી પ્રવાસીઓ વ્હાઇટ રણ આવતા હોય છે. ધોરડો ગામ એ રાજ્યનું ચોથું સોલરાઇઝેશન સિસ્ટમવાળું ગામ બન્યું છે. આ ગામની દરેક સરકારી કચેરીઓ ઉપર પણ સોલર લાગેલા છે, તો જેથી ગુજરાતનું આ ચોથું સોલરાઇઝેશન ગામ પણ બન્યું અને આ ગામમાં બેંક પણ આવેલી છે. આ ધોરડોની જૂથ ગ્રામ પંચાયત છે, એ પણ સંપૂર્ણ રીતે સોલર આધારિત છે. તેના ઉપર પણ સોલર લાગેલું છે. આ ગામની પંચાયત વ્યવસ્થા પણ એવી સરસ છે. કચ્છના છેવાડાના આ ગામ ધોરડોને સ્માર્ટ વિલેજ પણ કહી શકાય જેવી દરેક સુવિધાઓ અહીંયા આ ગામમાં છે. અહીંના સરપંચ મિયા હુસેન સાહેબ છે. ધોરડો ગામની આ પ્રાથમિક શાળા છે, જેના ઉપર પણ સોલર લાગેલા છે.
ધોરડોમાં આવેલું આ આયુષ્યમાન મંદિર, જેના ઉપર પણ સોલર લાગેલા છે, જે સોલર સંચાલિત જ છે. આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો એને સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો.